રાજ્યમાં AQI લેવલમાં સતત વધારો થઈ રહ્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં AQI 300 ને પાર પહોંચ્યો. શહેરના મુખ્ય માર્ગો પર ચાલી રહી છે રસ્તાની કામગીરી, ત્યારે કાર્પેટિંગની કામગીરી દરમિયાન ધૂળ ઉડતા પ્રદૂષણ વધી રહ્યું છે. ધૂળ ઉડવાના કારણે વાહન ચાલકોને શ્વાસ લેવામાં પણ તકલીફ પડી રહી છે. શરદી, ખાંસી, ઉધરસની સમસ્યા થઈ રહી છે. તંત્ર પ્રદૂષણ ઘટાડવાના પ્રયાસ કરે તે ખૂબ જરૂરી છે.
આ લોકો ડામર રોડ કરીને માથે માર નાખી દે, રાતના નાખવાની એમાં એની જગ્યાએ દિવસના નાખી દીધી તો આખા ભરાઈ રહી છે અને એટલા બીમાર પડી છે.
આનાથી તકલીફ કેવી પડે છે?
તકલીફ સુવાસ નથી લઈ શકતા. પોતે મને પોતાને એમ છે કે એવી એટલી એલર્જી છે કે આપણે 2 મિનિટ ઊભા રહી તો ખ્યાલ નથી આવતો કે કેટલા ભરાઈ રહી છે એટલા. કે આના હિસાબે છોકરા બાળકોને લઈને અમે અત્યારે ફરીને રોડ ઉપરથી નીકળી શકીએ, કેમ કે મારો આગળ જ ફ્લેટ છે એમ.
મારા મતે તો હવે જે અમુક આ ધૂળની ડમરીઓ અત્યારે ઉડે છે તો રોડ રસ્તા સાફ કરવા જોઈએ, અને બાકી તો ફેક્ટરીમાં ને એવા ધુમાડા થતા હોય તો એ બધું જેના લીધે પ્રદૂષણ થતું હોય એ પ્રદૂષણ ઓછું કરવાનો પ્રયત્ન કરવો જોઈએ, તો AQI level ઘટે અને સ્વાસ્થ્ય ઉપર અસર ના થાય ઓછી.
Rajkot શહેરની અંદર AQI level છે તે દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે. બીજી તરફ Rajkot શહેરના જે મુખ્ય માર્ગો છે જેને દેખાડવાનો પ્રયાસ કરીશ કે હાલ એ મુખ્ય માર્ગો ઉપર જે કામગીરી કરવામાં આવી રહી છે રીકાર્પેટિંગની, આ રીકાર્પેટિંગની કામગીરીના કારણે છે તે માથે ધૂળ છે તે પાથરવામાં આવતી હોય છે અને એ જ ધૂળ છે તે હવાની અંદર ભળે છે અને હવામાં જે રીતના જોઈ શકાય છે કે જે પણ વાહનો ચાલતા જોવા મળી રહ્યા છે, વાહનોની સાથે સાથે હવામાં ધૂળનું પ્રમાણ પણ વધુ પ્રમાણમાં છે તે જોવા મળી રહ્યું છે. Rajkot શહેરના કાલાવડ રોડના દ્રશ્યો છે કે જે આગળ રોડ છે તે બનાવવામાં આવ્યા છે અને માથે જે ધૂળ પાથરવામાં આવી હતી જેના કારણે હવાની અંદર ધૂળ છે તે ભળે છે અને AQI level છે તે વધતો જોવા મળે છે. આના કારણે Rajkot શહેરનો AQI level છે તે 300 ને પાર છે તે પહોંચતો પણ જોવા મળી રહ્યો છે અને જે પણ લોકો શ્વાસની બીમારીથી પીડાઈ રહ્યા છે આને પણ ઘણી તકલીફો છે તે થઈ રહી છે અને જે વાહન ચાલકો છે, જે અહીંયાના સ્થાનિકો છે તેના દ્વારા પણ કહેવામાં આવે છે કે આ ધૂળનું પ્રમાણ વધુ હોવાના કારણે તેમને પણ અહીંયાથી ચાલવું છે તે મુશ્કેલ થતું હોય છે. ત્યારે કેટલાક લોકોની આંખોમાં પણ ધૂળ જતી હોય છે અને વાહન ચલાવવામાં પણ મુશ્કેલીઓ છે તે તેમને ભોગવવી પડતી હોય છે. અને જે રીતના Rajkot શહેરના જે અલગ અલગ ઘણા મુખ્ય માર્ગો છે કે જેના ઉપર રીકાર્પેટિંગ કરવામાં આવ્યું છે, પરંતુ ધૂળ જે ત્યાં પાથરવામાં આવતાની સાથે જ છે તે આ જે સમસ્યા માથું ઉચકતી જોવા મળી રહી છે. Rajkot ના લોકો આ સમસ્યાથી જે રીતના પીડાઈ રહ્યા છે, પરંતુ રીકાર્પેટિંગ કરવું પણ જરૂરી છે, પણ બીજી તરફ તેના માટે છે તે પ્રદૂષણ ન થાય તેના અલગ ઉપાયો છે તે શોધવા જોઈએ Rajkot મહાનગરપાલિકાએ. પરંતુ Rajkot મહાનગરપાલિકા છે તે દિવસ દરમિયાન જ આ કામગીરી કરતી હોવાના કારણે અનેક સમસ્યાઓનો સામનો રાજકોટવાસીઓ છે તે કરી રહ્યા છે. ત્યારે હવે આગામી દિવસોમાં Rajkot મહાનગરપાલિકા દ્વારા જે પ્રદૂષણ હવાનું વધતું જોવા મળી રહ્યું છે અને AQI level ઉપર આવતો જોવા મળી રહ્યો છે, આને ઘટાડવા માટે અને હવાના પ્રદૂષણને નિયંત્રણમાં લાવવા માટે શું કામગીરી કરે છે તે જોવું અતિ મહત્વનું રહેશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે સાહિલ સપ્પા, ઝી મીડિયા, Rajkot.